મિત્રો, ભાજપના નેતાઓ બેફામ ભાગી રહ્યા છે, તો જનતાની માગણી એવી છે કે વોટ માંગવા આવે છે તો શું છે પ્રશ્ન, અને તો પૂરા વિડીયો જાણજો અને પૂરા છેલ્લે સુધી જોજો તો તમને ખબર પડશે કે આમાં શું ચાલી રહ્યું છે અને છેલ્લે ગોપાલ ઇટાલિયાનો શું વાત છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, ભાજપના નેતાઓ અહીંયા જબરદસ્તી લડી રહ્યા છે, તો શું કારણ છે? તો ગોપાલ ઇટાલિયા પણ કહી રહ્યા છે કે શું ચોર ચાલી ચાલી રહી છે, તો બધું જ જણાવીશ, તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અને નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. નવા અપડેટ થતા રહેશે વિડીયા, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં.
ચોખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશન બેહાડી અને માણસોને ભેગા કરી અને આ શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય છે.
તો મને જેલમાં પૂરજો, ગુનો દાખલ કરો ને પૂરજો, કઈ વાંધો નહીં, હું ફેસ કરી લઈશ. માફિયા સામેની લડાઈ પૂરી નહીં થાય બેન, મને તમે બીવડાવો નહીં.
તમારે જો પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરવી જોઈએ તો પછી ભાઈ, તમે પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરો ઈ છો જ.
પબ્લિક બધા વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ, હું એકલો બધા વયા જાઓ ભાઈ, કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં ભાઈ.
ભાઈ, કઈ કલમ મુજબ આમાં પોલીસ ઇન્વોલ્વ થઈ શકે કયો ને?
તમે બધા ગેરમાર્ગે દોરાયા વગર વયા જાઓ, જાઓ.
ના ના, અમે થોડા જાય. અમે તમે અહીંયા બેઠા હોય ને અમે થોડા વયા જઈએ.
ના ના, તમે ગેરમાર્ગે દોરાવો છો.
નહીં નહીં નહીં, અરે ના ભાઈ ના, અમે થોડા વયા જઈએ.
જો ભાઈ, અમે
કઈ કારણ વગરની શાંતિ ડહોળવાનો
મારી મેડમ એક જ વિનંતી છે
અમે તમને જે
પ્રયત્ન થાય છે. પોલીસની સીધી મેટર નથી, બધા જાણે છે, છતાં પણ પોલીસને પ્રેશર કરવાનો પ્રયત્ન થાય છે.
બેન, આટલી ભાષા આપણે માફિયા સામે વાપરીએ ને તો બહુ સિંગમ લાગીએ.
બરોબર ને?
આ જ ભાષા માફિયા સામે વાપરો ને ચોર સામે તો બહુ સરસ લાગે.
ભાષા પોલીસની બધી હરખી જ હોય, પણ કેવું હોય, પોલીસનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી હોતો, પોલીસની નોકરી હોય છે.
જનતાને દબાવવામાં મહાનતા નથી મેડમ, જનતાને દબાવવામાં કોઈ મહાનતા નથી,
ભાઈ, જનતાને
અમે
માફિયાને દબાવો.
ચોખે ચોખ્ખું સમજાવવામાં આવે છે કે
દબાવતા નથી, અમે એમને સમજાવીએ છીએ.
અનાજ ચોરી કરનારા માફિયાઓ છે.
અમારી પાસે ભાઈ પેલા ક્યાં ભાઈ આવ્યા હતા, આમાંથી જ કોક આવ્યા હતા અને ચોખ્ખું કીધું તું ફોજદારી મેટર નથી, શાંતિથી સમજાવ્યા હતા, પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે?
કયા ભાઈ? અનાજ
હજી કહીએ છે, હજી કહીએ છે,
માફિયાઓએ અનાજ ચોરી કરી છે, એ વાત સાચી છે ખોટી છે?
પણ એની ફરિયાદ કોણ આપશે?
ફરિયાદ હું આપવા માંગુ છું.
મામલતદાર સાહેબ આપી શકે, તમે ન આપી શકો.
અરે હું આપીશ. કેમ કેમ?
પોતાની રૂએ તમે ના આપી શકો, ન આપી શકો.
અરે કેમ? અરે હું જનતાનો અરે બધી જો ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે.
કાયદામાં જોગવાઈ છે ભાઈ, કાયદાથી ઉપરવટ કોઈ નથી, કાયદાથી ઉપરવટ કોઈ નથી.
જો ભાઈ, બનાવ જે બન્યો હોય ને એ અનુસંગત કામગીરી.
કાયદામાં જે તે જોગવાઈ હોય એ મુજબ થાય.